વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને નેશનલ લોક અદાલત શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ ઉપસ્થિતિમાં સચિવ જિલ્લા કાનૂની વિશાલ ગઢવી તથા પત્રકારો સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી.
આજ રોજ સમગ્ર ભારતની અંદર નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના નેજા નીચે આ વર્ષની છેલ્લી અને ચોથી નેશનલ લોક અદાલતનું આયોજન થઈ રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર નામદાર સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના પેટ્રન ઇન ચીફ નામદાર જસ્ટિસ સુનીતા અગ્રવાલ સાહેબ, ચીફ જસ્ટિસ સાહેબ શ્રીની માર્ગદર્શન નીચે તથા સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ ચેરમેન સાહેબ શ્રી જસ્ટિસ બિરેન વૈષ્ણવ સાહેબ શ્રીના સતત માર્ગદર્શન નીચે સમગ્ર ગુજરાતની અંદર પણ આજે નેશનલ લોક અદાલતનું આયોજન છે, જેમાં વડોદરાની તમામે તમામ અદાલતોમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા તેના ચેરમેન સાહેબ શ્રીની અધ્યક્ષતામાં નેશનલ લોક અદાલત થઈ રહી છે. અને મને આજે જણાવતા ખૂબ હર્ષ થાય છે કે લોક અદાલત એટલે કે લોકોની અદાલત, જેમાં કોઈનું હાર ન હોય, બંને પક્ષોનું જીત હોય. અને એ એ જે અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે એને સાર્થક કરતા ઘણા બધા કેસીસ આજે સેટલ થયા છે અને એના ફળ સ્વરૂપે આજે આપણે કહી શકીશું કે આજે નેશનલ લોક અદાલતની અંદર વડોદરા જિલ્લાની અંદર ભવ્ય સફળતા અમને મળી રહી છે. જે અમારા પેન્ડિંગ કેસીસ છે, પેન્ડિંગ કેસીસની અંદર લગભગ ત્રીસેક હજાર જેટલા કેસો તથા જે પ્રી લિટિગેશન કેસીસ છે, એટલે જે હજી સુધી કોર્ટમાં નથી આવ્યા, પરંતુ જો એ સેટલ ન થાય તો આવનાર સમયમાં એ પણ કોર્ટમાં આવી શકે એવા જે બેંકના લેણી રકમના કેસીસ છે અથવા ઈ ચલણના કેસીસ છે, તો એવા પણ લગભગ ત્રીસેક હજાર જેટલા કેસો આજે પરિપૂર્ણ થવા જઈ રહ્યા છે. છેલ્લા એકાદ મહિનાથી જે જૂના કેસીસ છે, જે ટાર્ગેટેડ કેસીસ અમે કહીએ છીએ, દસ વર્ષ જૂના અને એ બધા પ્રકારના કેસીસ, એમાં સ્પેશિયલ પ્રી લોક અદાલત સિટિંગ્સ કે જેની અંદર અમારા મીડિયેટર શ્રી બેસે, વિદ્વાન વકીલશ્રીઓ બેસે, અમારા જજ સાહેબો બેસે અને પક્ષકારોને બોલાવીને એમને સમાધાનનો રસ્તો બતાવે, તો એવા પણ ઘણા બધા કેસીસમાં અમને સફળતા મળી રહી છે.
હું આપને જણાવવા માંગીશ કે આજ રોજ એક કેટેગરી કે મોટર એક્સિડન્ટ ક્લેમ ટ્રિબ્યુનલના જે કેસીસ છે, એમએસીપી કેસીસ, કે જેમાં કુટુંબના કોઈ વ્યક્તિએ એમનો મોભીને ખોયો હોય અથવા કોઈ એકનો એક દીકરો ગુમાવ્યો હોય એક્સિડન્ટના ફળ સ્વરૂપે, અને પછી એની અંદર જે કમ્પન્સેશન આપવાની વાત થાય તો એમાં એક સમાધાન અને લોક અદાલત એ શ્રેષ્ઠ વિકલ્પ છે. આજ રોજ એક કો ડિજિટની એક મેટરની અંદર લગભગ દોઢ કરોડનું સમાધાનથી કમ્પન્સેશન આપવામાં આવ્યું છે. કદાચ એ કેસ કોર્ટની અંદર ચાલો તો એમાં સમય પણ જાઓ, વધુમાં એવી વસ્તુ પણ થાવ કે એનો ચુકાદો આવ્યા પછી એની અપીલ થઈ શકો, એટલે પક્ષકારને જે નાણાં છે એ મળવામાં પણ વાર લાગો, બીજી બાજુ કંપનીને પણ કદાચ વ્યાજની ચુકવણી કરવી પડો. ત્યારે બંને પક્ષોએ સમાધાનનો રસ્તો અપનાવ્યો અને આજે લોક અદાલતની અંદર એક દોઢ કરોડની એમએસીપી મેટર અને બીજી એક પાસઠ લાખની ગણનાપાત્ર કહી શકાય એવી બે મેટરની અંદર સમાધાન થયું છે. અને એના સિવાય લગભગ દોઢસોથી એકસો પંચોતેર જેટલા કેસોની અંદર એમએસીપીમાં આજ રોજ સમાધાન થયું છે, જેમાં અમે છેલ્લા એક એક મહિનાથી અમે પ્રી લિટિગેશન લોક અદાલતનું આયોજન કરેલું હતું. અને મુખ્ય લોક અદાલતનો એક ફાયદો એ પણ છે કે એની સામે અપીલ નથી થતી, એટલે એ ચુકાદો એ ફાઇનલ ચુકાદો છે, પક્ષકારોને એ ચુકાદો ફાઇનલ સ્વરૂપની અંદર મળે છે, એટલે એ પણ આનો એક બહુ મોટો બેનિફિટ છે. એક દાવો કે છેલ્લા ચોવીસ વર્ષથી વિવાદિત હતો, બે ભાઈઓ વચ્ચે એક મિલકતને લઈને વિવાદ હતો, જે દાવાની અંદર પણ અપીલના સ્ટેજે બંને પક્ષકારોએ નામદાર પ્રિયંકા અગ્રવાલ સાહેબની કોર્ટમાં એ દાવો પેન્ડિંગ હતો, સાહેબના પણ અથાગ પ્રયત્નોના પરિણામ સ્વરૂપે એ દાવાની અંદર પણ બંને પક્ષકારોએ સમાધાનનો રસ્તો અપનાવ્યો છે. અને ચોવીસ વર્ષ જૂનો દાવો પણ આજે બંને ભાઈઓ વચ્ચેની જે તકરાર હતી એ તકરાર પરિપૂર્ણ થઈને એક સુમેળભર્યા સંબંધમાં વિકસી છે, જે પણ આપણે કહી શકાય કે આ લોક અદાલતનું જ એક ફળ છે. બીજા ટેકનિકલ દાવા કે ટ્રેડમાર્ક જેવા દાવા કે જેમાં કદાચ મોટી મોટી કંપનીઓ ઇન્વોલ્વ હોય, તો એવા પણ ટ્રેડમાર્કના પણ લગભગ છ વર્ષ જૂનો અને એક પાંચ વર્ષ જૂનો દાવો આજે સમાધાન થયો છે. અને આવા તો અનગિનત નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો હોય, ફેમિલી કોર્ટની અંદર ઘરેલું હિંસાના કેસ હોય અથવા તો પછી ફેમિલી વિવાદના કેસ હોય, તો એવા ઘણા બધા કેસોમાં આજે સુખદ સમાધાન થયું છે.
સર, કેવા કેસોમાં આ લોક અદાલતનું આયોજન?
લોક અદાલતનું આયોજન મુખ્યત્વે અગિયાર અમારી કેટેગરીઝ છે કે દાખલા તરીકે આપણે જો વાત કરીએ કે ફોજદારી કેસો, તો જે ફોજદારી કેસો સમાધાન લાયક છે એ તમામ કેસોની અંદર લોક અદાલતનું આયોજન થતું હોય છે. તમામ પ્રકારના દીવાની તકરારો છે એમાં લોક અદાલતનું આયોજન થતું હોય છે. ચેક રિટર્નના જે કેસીસ છે એની અંદર કરતા હોઈએ છીએ.
ફેમિલી જે ડિસ્પ્યુટ છે એમાં લોક અદાલતનું આયોજન થતું હોય છે. અને એ સિવાય અમે આજના દિવસે સ્પેશિયલ સિટિંગ ઓફ મેજિસ્ટ્રેટ, એટલે કે જે પેટી ઓફેન્સીસ છે, નાની નાની અ, ગુનાઓ આપણે કહી શકાય કે જે કબૂલાતથી પૂર્ણ થઈ જાય અ, અને એ કબૂલાતથી પૂર્ણ કેસો થાય તો બીજા જે કેસોની અંદર ન્યાયિક નિર્ણય કરવાનો છે અને કેસોનો કોર્ટની અંદર છે એમાં કોર્ટ વધારે ધ્યાન આપી શકે અને આ નાના પેટી ઓફેન્સીસના કેસીસ આજના દિવસે દંડ કરવાથી પૂર્ણ પૂર્ણ થઈ જાય છે. એટલે એ પ્રકારના કેસો પણ આજે સ્પેશિયલ સિટિંગ ઓફ મેજિસ્ટ્રેટની અંદર અમે લીધેલા છે. તદુપરાંત પ્રી લોક અદાલતની અંદર આજે ઘણી બધી બેન્કિંગ ઇન્સ્ટિટ્યૂટ અને ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ અમારા સુધી આવી છે કે જે કેસો એમની પાસે ભવિષ્યની અંદર એ કોર્ટમાં મૂકનારા છે, એ બધા પ્રી લિટિગેશન સ્ટેજ ઉપર એ કેસોની અંદર અમે લોક અદાલત કરી રહ્યા છીએ.